દીકરીઓના સર્વાંગી વિકાસ માટે કાર્યરત અને શિક્ષણ ઉપરાંત સામાજિક ઘડતરનું ઉમદા શિક્ષણ આપતી શ્રી નંદકુવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયનો રંગારંગ સાંસ્કૃતિક સમારોહ રાજવી પરિવારની વિશેષ ઉપસ્થિતિમાં મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીની દીકરીબાની સ્મૃતિમાં યોજાયેલ શતદલ કાર્યક્રમમાં આમંત્રિતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાની કાર્યપ્રણાલીને તાળીઓના ગડગડાટ સાથે વધાવી હતી. કાર્યક્રમમાં નંદકુવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમની દીકરીઓ અને મહારાણી શ્રી નંદકુંવરબા કોલેજની દીકરીઓએ ધમાકેદાર કૃતિઓની પ્રસ્તુતિ કરી હતી. સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર શ્રી વાચીની દેવીના માર્ગદર્શન હેઠળ તમામ વિભાગોના પ્રિન્સિપાલો તેમજ શિક્ષકગણે સારી એવી મહેનત લીધી હતી. કાર્યક્રમ અંગેની માહિતી નંદકુવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી રાજેશ્વરીબાએ આપી હતી.
Me encanta la música que toca, toca, toca.
સા ની ધ સ ની ધ પ મ ગ સ ની ધ સ ની ધ પ મ ગ મ પ મ ગ મ ગ સ ગ મ પ મ ગ મ ની સ સ ગ મ ની સ સ ગ મ ની સ રે.
કે પપ્પા કહે છે એન્જિનિયર ને મમ્મી કહે છે ડોક્ટર, પપ્પા કહે છે એન્જિનિયર ને મમ્મી કહે છે ડોક્ટર, પણ હું તો મોટો થઈને બનવાનો છું ચીફ મિનિસ્ટર, પણ હું તો
बचना ऐ हसीनो लो मैं आ गया, ये बचना ऐ।
જી, અમારી શાળા શ્રી નંદકુવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય અને મહારાણી શ્રી નંદકુવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઉપરાંત અમારે શાળાની અંદર શિશુ વિદ્યા ભવન, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ અને કોલેજ અને હોસ્ટેલ, આ બધા જ વિભાગો દ્વારા અમે શતદલ કાર્યક્રમનું અમે આયોજન કર્યું છે અને એમાં અમારા દરેક દીકરીઓએ એ જુદી જુદી કૃતિઓ રજૂ કરી છે, જેમાં બસો ને પંચાણું દીકરીઓએ ભાગ લીધો છે. અને આ કાર્યક્રમને એ નેક નામદાર મહારાણી સાહેબ અને સમગ્ર રાજ પરિવાર એ આ કાર્યક્રમ માટે અમને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા છે અને આ કાર્યક્રમ જોવા માટે એ સૌ પધારેલા છે. એ સૌનો એક આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.